આજ સાત સંકેત મળે તો સમજી લો કોઈ દિવ્ય શક્તિ તમારી સાથે છે. મિત્રો, શું તમે જાણો છો કે તમારી સાથે કઈ દિવ્ય શક્તિ ચાલે છે? આ કઈ શક્તિઓ તમારા સ્વભાવને કારણે હંમેશા તમારી સાથે રહે છે અને જે સામાન્ય વ્યક્તિ પણ આ વિડિયો સાંભળી રહ્યા છે તેમના જીવનમાં પણ પરિવર્તન આવી શકે છે. તમે સેવા પૂજા તો કરો છો, પરંતુ આમાંથી આપણે જાણવું છે કે કઈ દિવ્ય શક્તિ આપણી સાથે ચાલી રહી છે. પરંતુ જ્યારે સાધક નવો હોય છે ત્યારે અપ્રત્યક્ષ રીતે જ્યારે તે થોડો સમય સાધના કરે છે તો તેના પર કૃપા થઈ જાય છે. પરંતુ જ્યારે વારંવાર અનુષ્ઠાન કરે છે, તમે દરેક પૂર્ણિમાએ હવન કરી રહ્યા છો અને અષ્ટમી ચતુર્દશીએ હવન કરી રહ્યા છો અથવા ખાસ કરીને ભગવતીનું પૂજનપાઠ કરી રહ્યા છો, પૂર્ણિમાના દિવસે હનુમાનજીની સેવા કરી રહ્યા છો, તેમનો અભિષેક કરો, ખૂબ જ સિદ્ધ મંત્રોનો જાપ કરો છો. ભગવાન સદાશિવના ઉપાસક વ્યક્તિ જ્યારે તેમની પૂજા કરે છે કોઈ પણ સ્વરૂપમાં, જ્યારે એક વર્ષ, સવા વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ સુધી સતત યોગ્ય રીતે સેવા પૂજા કરવા લાગે છે, તો તેઓ ક્ષેત્રની યાત્રા કરે છે, મંદિરની પરિક્રમા નક્કી કરે છે, મંદિરમાં જઈને સેવા પૂજા કરે છે, યારે જે થાય છે અને સાથે સાથે જીવસેવા કરે છે, ગામની મુલાકાત લે છે, બધાનો આદર કરે છે, વેદ, વેદાંગ વગેરેનો આદર કરે છે, પોતાના તંત્રનો આદર કરે છે, વિદ્વાન પુરુષોનું આચરણ કરનાર સ્ત્રી પુરુષોમાં યોગ્ય ભાવ રાખે, સ્ત્રીઓમાં દિવ્ય ભાવનો પ્રભાવ રાખીને બધાનો આદર કરે, ત્યારે જે શક્તિઓ હોય છે તે કૃપા કરે છે, અંશરૂપે તમારી સાથે પ્રતિપ ચાલવા લાગે છે. એવું નથી કે તમે કોઈની ચોરી કરશો તો તે દસ ઘંટા સાથે ચાલશે, એવું નથી. આ ધ્યાન રાખજો. તમે ભલે ત્રિકાળ સંધ્યા કરો, પરંતુ જ્યારે બેસો છો તો અમુક વ્યક્તિ વિશે ખરાબ બોલો, ગાળો આપો, એવું કહો કે આ ઢોંગી પાખંડી છે અથવા નેતા આવું ખરાબ કરે છે, તો શક્તિઓ તમારી નિંદા કરવાથી બચશે, તો જ કૃપા થશે. જ્યારે તમારા વ્યવહારમાં શુદ્ધતા હશે, તમારી બુદ્ધિને યોગ્ય રીતે લઈ જશે, બુદ્ધિને પુણ્યમય બનાવી દેશે, ત્યારે અંશરૂપે તેમની અલૌકિક શક્તિઓ અથવા દેવી દેવતાઓના ગુણો તમારી સાથે ચાલવા લાગે છે. પરંતુ કઈ શક્તિ ચાલી રહી છે તે કેવી રીતે જાણીશું? આ વિષયને આજના વિડીયોમાં આપણે સમજીશું. આમાંથી કેવી રીતે જાણીશું તે પહેલા આ વિષય શરૂ કરીએ.
તો તમને નિવેદન છે કે જો તમે નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરીને તમારી કુળદેવી માતાનું નામ ચોક્કસ લખો. મિત્રો, તમે ભલે કોઈની પણ સેવા પૂજા કરો, તમારા પર કૃપા કોઈ દેવી દેવતા કે શક્તિઓની થાય, યજ્ઞમાં કે વ્યક્તિ દ્વારા ક્યાંય પણ જાહેર નથી કરવામાં આવતું કે બધું જ સીધું સીધું કહી શકાતું નથી કે તમે જે શક્તિની સેવા કરો છો તેની સાથે સંબંધિત તત્વોની શક્તિઓ તમારા પર કૃપા કરશે. તમે શક્ય છે કે ભગવતી સરસ્વતીની સેવા પૂજા કરો, પરંતુ તમારા પર કૃપા કોઈ પ્રેત શક્તિની થાય કે સવારે કે ઉચ્ચ કોટીની શુભ દિવ્ય શક્તિ, પરંતુ તેમનું સ્વરૂપ કે યોની રેત યોની હોય, પરંતુ દેવી કેટેગરીની શુભ શક્તિ હોય, શક્ય છે. એટલે કે આવાગમનમાં વિપદા નથી, પૂજન પાઠમાં કોઈ અડચણ નથી. તો હવે આ વિષયને કેવી રીતે સમજવું? સૌથી પહેલી વાત એ કે તમારા પર જે પણ શક્તિની કૃપા થશે, એટલે કે જે શક્તિ તમારી સાથે ચાલશે, તેને કેવી રીતે જાણીશું? તમે જુઓ કે તેની સાથે સંબંધિત જે દિવસ હશે તે દિવસે તમને આકસ્મિક લાભ થશે, તમારા બગડેલા કામ બની જશે, તમે કોઈ નવું કામ શરૂ કરશો તો તે ચોક્કસ બનશે. તમને લાગશે કે આજે આ કામ તો થશે જ અને તે થઈ જશે. તમે સમજી લો કે તે દિવસ સાથે સંબંધિત શક્તિ તમારા પર કૃપા કરી રહી છે. જેમ કે માની લો તમે સદાશિવના ભક્ત છો, પરંતુ જો તમારું કામ મંગળવારે બની રહ્યું છે તો ક્યાંક ને ક્યાંક ભગવતી, ભગવાન હનુમાનજી કે ભગવતી દુર્ગા સાથે સંબંધિત શક્તિ તમારા પર કૃપા કરી રહી છે. આ વાતને વધુ સારી રીતે સમજવા માટે ત્રણ શક્તિઓ તે દિવસની હોય છે, પરંતુ મંગળવારે કરેલું તમારું કામ સફળ થઈ રહ્યું છે. તો મુખ્ય રૂપે હનુમાનજી સાથે સંબંધિત શક્તિ તમારા પર કૃપા કરી રહી છે. જો શનિવારે થઈ રહ્યું છે તો ભગવતી મહાકાળી કે ભગવાન ભૈરવ સાથે સંબંધિત શક્તિ કૃપા કરી રહી છે. મંગળવાર, રવિવાર, શનિવાર આ ત્રણેય દિવસ ભૈરવજીના માનવામાં આવે છે. રવિવારે પણ જો કામ બની રહ્યું હોય તો તે રુચિકા કૃપા માનવામાં આવે છે. હવે આ વાતને આગળ કેવી રીતે સમજવું? દિવસ તો સમજાઈ ગયો. બીજી વાત એ છે કે જ્યારે કોઈ શક્તિ તમારા પર ખાસ કૃપા કરશે, જ્યારે આપણે પુણ્યનું કામ કરીએ છીએ તે સમયે શક્તિ કૃપા કરી દે છે. જેમ કે માની લો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કોઈ ખાસ દિવસ કે તિથિ જોયા વિના તમે સમર્પિત ભાવથી કોઈના પર દયા કરો, એની સેવા કરો, ભલે તે કોઈ કૂતરો હોય, ગાયની સેવા કરો, તમને ખબર નથી તે ક્ષેત્ર સાથે સંબંધિત કોઈ શક્તિ જે ત્યાંથી પસાર થતી હશે તેની નજર તમારા પર પડી હશે અને તમારા પર કૃપા થઈ જશે કે આ વ્યક્તિ જીવસેવા કરી રહ્યો છે, કષ્ટમાં પડેલા મૂંગાબધિર પશુઓની સેવા કરી રહ્યો છે કે જે બોલી શકતું નથી તેની સેવા કરી રહ્યો છે, અથવા કોઈ એવી વ્યક્તિની સેવા કરો અને તમારા પર ભગવાનની કૃપા થઈ જાય અને કૃપા એવી રીતે થાય કે ચોવીસે કલાક તેમની અનુરૂપ શક્તિ તમારી સાથે રહે, આ શક્ય છે. તો જ્યારે આવું થશે, જે શક્તિની કૃપા થઈ હશે તેની સાથે સંબંધિત શ્રીવિગ્રહ પર તમારી દૃષ્ટિ ટકી જશે. એટલે કે જો સદાશિવ સાથે સંબંધિત શક્તિની કૃપા થઈ હોય, મહાદેવની કૃપા તમારા પર હોય, તો જ્યારે તમે મહાદેવના મંદિરમાં જશો, શિવલિંગનો અભિષેક કરશો, તો અભિષેક કરતી વખતે કે બીજું કોઈ કરી રહ્યું હશે તો તમારી દૃષ્ટિ નહીં હટે, તમારું મન વારંવાર તે તરફ ખેંચાશે, જોવાનું મન થશે, દૃષ્ટિ હટાવવાની ઈચ્છા નહીં થાય, વારંવાર લાગશે કે અભિષેક કરતા રહીએ. જો આ જ રીતે મહાકાળીની કૃપા થઈ હોય તો જ્યારે તમે મહાકાળીના શણગાર જોશો, તેમના મંદિરમાં જશો, તો ઈચ્છા થશે કે વારંવાર તેમની આરતી કરીએ, તેમને જોતા રહીએ, નજર ન હટે, એટલે કે તેમની યોગિનીની કૃપા તમારા પર થઈ ગઈ છે, તે દૃષ્ટિ ત્યાં બંધાઈ જશે. હવે આ વાત તમે સમજી ગયા, દેવતાના વિગ્રહ સમજી ગયા કે આ શક્તિ સાથે સંબંધિત છે. તમારો આકર્ષણ બીજું લક્ષણ થયું. ત્રીજું લક્ષણ એ કે તેની સાથે સંબંધિત રંગ તમને ખૂબ આકર્ષિત કરશે. જે શક્તિની કૃપા તમારા પર હશે તે તત્વને વધારવાનું કામ કરશે. જન્મકુંડળીને બાજુએ રાખો, જુઓ પ્રતિક્રિયા થાય છે. જન્મકુંડળી ધરીની ધરી રહી જાય છે. શક્તિઓ પોતાના હિસાબે કામ કરે છે. લખ્યું હશે કે આ વર્ષે આવું થશે, પરંતુ પંદર વર્ષની ઉંમરે થઈ જાય, પરંતુ તે ઓછું થઈ જાય, કૃપા થશે, તે શક્તિ વધારશે. જન્મકુંડળી આ કામ નથી કરતી. જ્યારે આ ક્ષેત્રમાં શક્તિ કૃપા કરે છે તો તેની સાથે સંબંધિત રંગ આકર્ષિત કરશે. શક્ય છે કે જ્યોતિષીએ કહ્યું હોય કે તમે લાલ રંગનું કપડું ન પહેરો, પરંતુ જ્યારે હનુમાનજી કે દુર્ગાની કૃપા તમારા પર હશે, જો તેમની શક્તિઓ તમારી સાથે ચાલવા લાગે, તમારા સ્વભાવ, સેવા પૂજા, અનુષ્ઠાન વગેરેના કારણે, તો લાલ રંગ તમને વારંવાર આકર્ષિત કરશે. તમને ઈચ્છા થશે કે લાલ રંગની સાડી પહેરું, પુરુષ હોવ તો લાલ રંગની ધોતી પહેરીને પૂજા કરું, લાલ રંગની સ્કર્ટ પહેરવાનું મન થશે, એટલે કે લાલ રંગ તમને વધુ આકર્ષિત કરશે.
તમે કંઈ કરો તો લાલ રંગ તમને ગમશે, કલાવો બાંધો તો લાલ રંગનો તો રંગ આકર્ષિત કરશે. ચોથું લક્ષણ આ ખૂબ વિશિષ્ટ છે, આને ખૂબ ધ્યાનથી સાંભળજો. ચોથું લક્ષણ એ છે કે ખાસ દિવસોમાં જે શક્તિની કૃપા થઈ હોય, જેમ કે માની લો નારાયણની કૃપા થઈ હોય, તો એકાદશીના દિવસે રાત્રિના સમયે, સવારના બ્રહ્મ મુહૂર્તના સમયે તમારી પીઠ પર થપકી જરૂર લાગશે, આ યાદ રાખજો. અને ઘણી મોટી વાત, ઘણા લોકોને આ થપકી લાગે છે, જે શક્તિની કૃપા થાય છે તેના સંબંધિત દિવસે તેમનો આશીર્વાદ આપે છે. ખાસ કરીને જો તમને કોઈ રોગ વ્યાધિ હોય અને તમે એવા સારા વ્યક્તિ બની રહ્યા છો, તમારા વ્યવહાર, બુદ્ધિ, શ્રવણ સિસ્ટમમાં સુધારો કરી રહ્યા છો અને તે શક્તિની કૃપા તમારા પર થઈ રહી છે, તો આ ખાસ દિવસે તમને થપકીની જરૂર નથી, એટલે કે તમને આશીર્વાદ આપવા માટે થપકી આપશે. અર્ધનિદ્રામાં એવું લાગશે કે કોઈએ થપકી આપી. અને ઘણી વખત જો તમારો ભાવ સ્ત્રી પ્રત્યે ખૂબ શુદ્ધ, પવિત્ર, પ્રભાવશાળી થઈ ગયો હોય તો લલાટ પર સ્પર્શ કરીને વાસ્તવિક રૂપે ચુંબન આપીને પણ જાય છે. પરંતુ આ બધી વાત કોઈને કહેવામાં નથી આવતી, આનું ધ્યાન રાખજો. પાંચમું લક્ષણ થયું, જ્યારે તેમનો ખાસ તિથિ આવશે, જે વ્યક્તિ પર કૃપા થઈ હશે તે તિથિમાં તે શક્તિ સાથે સંબંધિત શક્તિપીઠ, તીર્થક્ષેત્રના દર્શન થશે. કોઈ દેવતાનું મંદિર તમને વારંવાર દેખાશે. જેમ કે જો માની લો ભગવતી મહાકાળીની કૃપા થઈ હોય તો શનિવારે, અમાસે, ચતુર્દશીએ, રટંતી કાળી પૂજન કે દીપાવલીના કાળી પૂજનના થોડા સમયમાં તમને તેમની મૂર્તિ, શ્રીવિગ્રહ કે શક્તિપીઠના દર્શન થશે, તેમની સેવા પૂજા તમને દેખાશે. ભૈરવજીની કૃપા હોય તો તમને વારંવાર સ્મશાનના દર્શન થશે. કાળ ભૈરવની કૃપા હોય તો સંસારથી ડર લાગશે. તંત્રનો ઉપયોગ થયો હોય તો સ્મશાન દર્શન થશે અને તેમની પૂજા દેખાશે, તે અલગ ચિત્ર લાગશે. આ પણ ધ્યાન રાખો, આ ખૂબ વિશિષ્ટ લક્ષણ છે, ખૂબ ઓછા લોકોમાં થાય છે. મંત્ર જાપ, જ્યારે તમે સ્વપ્નમાં કોઈ વ્યક્તિને લેશો તો બ્રહ્મ નિદ્રાવસ્થામાં જ મંત્ર જાપ શરૂ થઈ જશે અને હાથની મુદ્રાઓ પણ બની જશે. જે મુદ્રાઓ તમને જીવનમાં ક્યારેય ખબર ન હોય તે બની જશે. તે તમારા શરીરમાં નહીં બને, પરંતુ જો તે બની જાય તો જીવન પાર થઈ જાય. આવી મુદ્રાઓ બનશે, આંગળીઓ ખાસ રીતે મુડાઈ જશે, કોઈ મુદ્રા બનશે નહીં તૂટે, તો તમને પરમ શાંતિનો અનુભવ થશે. તમારે જોવું જોઈએ કે કયા દિવસે, કયા સમયે, કઈ તિથિ છે, કયો પર્વ છે, તે મુજબ શક્તિની કૃપા અપ્રત્યક્ષ રૂપે તમારા પર થઈ છે. તમારે આગળ છઠ્ઠું લક્ષણ છે, જેનાથી આપણે જાણીશું કે શક્તિની કૃપા છે. ઉચ્ચ શક્તિ સાથે સંબંધિત સુગંધ, વિશ્વ બંધુત્વની અનુભૂતિ થશે. સુગંધ સૌથી મોટો વિષય છે. જેમ કે અગાઉના વિડીયોમાં કહ્યું છે, એક શક્તિ સાથે ઘણી શક્તિઓ, મહાસચિવ, ઘણી શક્તિઓ હોઈ શકે છે જે તમારા પર કૃપા કરે છે. તે શક્તિ સાથે સંબંધિત સુગંધ તમને ખાસ સમય મળશે. આ વિષયને સારી રીતે સમજો. બે પ્રકારની શક્તિઓની ગુપ્ત કૃપા થાય છે. પહેલું, સેવક સેવિકાઓ જ્યારે કૃપા કરે છે, જેમ કે માની લો તમે ભગવતી દુર્ગાની સેવા કરો છો, શક્તિપીઠની સેવા કરો છો, જેમ કે વિંધ્યાચલની સેવા કરો છો, વિંધ્ય ક્ષેત્રની ગરિમા કુળદેવીની ખૂબ સેવા કરો છો, તો વિંધ્ય ક્ષેત્ર સાથે સંબંધિત કોઈ યોગિની કે સેવક ટીમ, જે જગદંબાના મુખ્ય સેવક હોય, જ્યારે તમારા પર કૃપા કરે તો ભગવતીની પહેલી મંગળા આરતી થાય છે. ઉદાહરણ તરીકે પહેલી મંગળા આરતી સવારે ત્રણ વાગીને ત્રીસ મિનિટથી ચાર વાગ્યે થાય છે. તો જ્યારે આરતી થઈ રહી હોય તેમની સેવા માટે કેટલે વાગે ઉઠતા હશે? ઓછામાં ઓછા બે વાગે ઉઠીને તૈયારી કરતા હશે નહાવા ધોવા માટે. તો તમારી નિદ્રા પણ તે સમય એટલે કે બે વાગે તૂટશે અને તે સમયે તમને સુગંધનો અનુભવ થશે. જો યોગીની શક્તિની કૃપા થઈ હોય તો તમને ગુલાબની સુગંધ, કેવડાની સુગંધ, ચંપા, ચમેલીની સુગંધ આવશે. જો કોઈ ગંધર્વની કૃપા થઈ હોય કે વિદ્યાધરની કૃપા થઈ હોય તો ચમેલીના ફૂલની સુગંધ તમને મળશે અને તે સમયે જ મળશે. પહેલું એ કે તમને લાગશે કે આ સમયે તમને કંઈ દેખાશે નહીં, બે થી ત્રણ વાગ્યાના સમયે, કારણ કે આરતી ત્રણ વાગે થવાની છે. પ્રથમ આરતી ખૂબ મહત્વની હોય છે. કહેવાય છે કે જે વ્યક્તિ તેમાં હાજર હોય તેમાં ઉર્જાનો ભરપૂર ભંડાર હોય છે. તેથી પ્રથમ આરતીનું મહત્વ ઘણું છે. બીજું, જો કોઈ સેવક બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યોદયના સમયે હાજર હોય તો તે સમયે જો કોઈ શક્તિ તમારા પર કૃપા કરે તો બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે ચાર વાગે તમારી નિદ્રા તૂટશે અને તે સમયે તમને સુગંધનો અનુભવ થશે. જો સીતાંભીની પ્રબળ શક્તિની કૃપા થઈ હોય, જેમ કે ભૈરવજીના કોઈ ગણની કૃપા થઈ હોય, તે ગણ કોઈ પણ હોઈ શકે, ભૂત, પિશાચ, બેતાળ, શુદ્ધ સાત્વિક રૂપમાં હોય કે તામસિક રૂપમાં, પરંતુ કૃપા થઈ હોય તો રાત્રે બારથી એક વાગ્યાની વચ્ચે તમારી નિદ્રા તૂટશે અને તે સમયે તમને માંસની સુગંધનો અનુભવ થશે. અશ્વગંધાની સુગંધ જ્યારે તમે પૂજા કરવા બેસો ત્યારે આવશે. અર્ધચેતન અવસ્થામાં જ્યારે તમે સુવા જાઓ ત્યારે નહીં લાગે, ત્યારે આવશે. કોઈ ખાસ અનુભવ થશે, કંઈ ખાસ પ્રાપ્તિ થશે, કંઈ દુઃખ થવાનું હોય તે દરેક સમયે તે સુગંધનો અનુભવ થશે. અને જ્યારે જ્યારે તમે તે સુગંધનો અનુભવ કરશો, તે અશ્વગંધા, અશ્વત્થવ્રત, કોઈ પણ પ્રકારની સુગંધ હોય તે પ્રક્રિયા કરવાનું નામ છે. જ્યારે તમે કરશો તો સમજી લો કે તે શક્તિ તમારી પાસે આવી હતી, ત્યારે જ તે અનુભવ થયો. આવી શક્તિઓની કૃપા થવા લાગે છે. જેમ કે માની લો તમે સવારે પાંચ વાગે નિત્ય પૂજા કરો છો અને છ મહિના પછી તમારે ક્યાંક જવું પડ્યું જ્યાં તમે પૂજા ન કરી શકો, તો પણ પાંચ વાગે તમને તે સુગંધનો અનુભવ થશે, એટલે સમજી લો કે તે શક્તિ હાજર થઈને ગઈ, પોતાના પુત્રને જોવા આવી કે મારો બાળક કેવું છે. શક્તિઓ એટલી સમર્પિત હોય છે. મનુષ્ય બગડે છે, પોતાના પશુઓને તોડે છે. શક્તિઓ પોતાની કૃપા સરળતાથી નથી છોડતી. આ રીતે પ્રત્યક્ષ રૂપે જોવું હોય તો પ્રક્ષાલનની વાત થાય છે. કળિયુગની મર્યાદા મુજબ તે સાથ આપે છે, સત્યની કૃપા કરે છે. સાતમું લક્ષણ જે વધુ મુખ્ય છે, શરીર સાથે સંબંધિત જે શક્તિની કૃપા થશે તેની સાથે સંબંધિત વસ્ત્રો તમને ખૂબ આકર્ષિત કરશે. ઉચ્ચ શક્તિ સાથે સંબંધિત વસ્ત્રો પહેરવાની ઈચ્છા થશે. જ્યારે તમે મંત્રોનો જાપ કરો તો જાણકારી વધશે, આવો આકર્ષણ થશે. આપણે મહાદેવની સેવા પૂજા કરીએ, ભગવતી દુર્ગાની સેવા પૂજા કરીએ તો તે સમયે તમને ત્રિશૂળ વધુ આકર્ષિત કરશે. ત્રિશૂળ સ્થાપિત કરવાનું મન થશે, ત્રિશૂળની પૂજા કરવાનું મન થશે. હનુમાનજીની સેવા કરો, ભગવતી બગલામુખીની સેવા કરો તો ગદા તરફ આકર્ષણ વધશે, ગદા પહેરવાનું મન થશે, ગદા પહેરવામાં આનંદ આવશે. આ વાત સમજો, આકર્ષણ વધે છે. કૃષ્ણજીની સેવા પૂજા કરો, નારાયણની સેવા પૂજા કરો તો સુદર્શન ચક્ર તરફ આકર્ષણ થશે. સુદર્શન ચક્ર યંત્ર રૂપે પહેરવામાં આનંદ થશે, ગળામાં પહેરવાની ઈચ્છા થશે, તેની સેવા પૂજા કરવાની ઈચ્છા થશે. આ જ રીતે અનેક દેવી દેવતાઓની શક્તિઓ જ્યારે તમારા પર પ્રસન્ન થાય છે તો તેવા જ લક્ષણો તમારામાં ઉત્પન્ન થાય છે. તો આશા છે કે આ લક્ષણો દ્વારા તમે જાણી શકશો કે કેવા પ્રકારની શક્તિની કૃપા તમારા પર થઈ છે. આ કઈ શક્તિઓ તમારા સ્વભાવને કારણે હંમેશા તમારી સાથે રહે છે અને જે સામાન્ય વ્યક્તિ પણ આ વિડિયો સાંભળી રહ્યા છે તેમના જીવનમાં પણ પરિવર્તન આવી શકે છે. જો તમે તમારા આચાર, વિચાર, વ્યવહારમાં પરિવર્તન લાવીને શુદ્ધતા લક્ષણોથી યુક્ત થઈને ભગવતીની સેવા પૂજા કરો. જય મા દુર્ગા, સર્વ જગત કલ્યાણી, હર હર મહાદેવ.